ગઈકાલે રાજકોટના આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ત્રંબા ગામ પાસે થયેલ લૂંટની ઘટનાનો ભેદ રાજકોટ ક્રાઈમ બ્રાંચ દ્વારા ગણતરની કલાકોમાં ઉકેલી નાખવામાં આવ્યો. સમગ્ર ઘટનામાં ફરિયાદી જ નીકળ્યો આરોપી. અહેવાલ સંજય પોપટ.
ગઈકાલે 13/8ના રોજ રાજકોટ સિટી કંટ્રોલ રૂમમાં એક વર્દી આવેલ હતી કે એક એક્સેન્ટ ગાડીની અંદર એક જગદીશભાઈ ચૌહાણ કરીને ઈસમ છે, એ પોતાના આંગળીયા પેઢીના અમુક પૈસા લઈને નીકળી રહ્યો હતો. એ સમયે ત્રંબાની આસપાસ એક બ્લેક કલરની ગાડીની અંદર ત્રણ લોકો આવ્યા અને હથિયાર દેખાડીને આ જે આખે આખું જે પૈસા હતા એમની પાસે આશરે 35 લાખની આજુબાજુ, તે લૂંટીને એ જતા રહ્યા. આ આખે આખી બાતમી મળી એટલે તુરંત જ તે પોલીસ ડિપાર્ટમેન્ટની વિવિધ ટીમો છે, crime branch, LCB, local police સ્ટેશને તમામ લોકો તપાસમાં લાગી ગયા હતા. સ્થળ વિઝિટ કરીને અને આરોપીની પૂછપરછ, જે આપણા ફરિયાદી છે, જે ભોગ બનનાર છે, તેની પાસેથી આરોપી બાબતે પૂછપરછ શરૂ કરવામાં આવી અને જે આરોપીનું ડિસ્ક્રિપ્શન હતું તે મુજબ નાકાબંધી ને એવું બધું જાહેર કરીને તરત જ તપાસ શરૂ કરવામાં આવી હતી. એ દરમિયાન જે પૈસા જેના હતા એવા સુમિતભાઈ પટેલ નાઓ દ્વારા આજીડેમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આ બાબતે નોંધવામાં આવી અને લૂંટની ફરિયાદ દાખલ કરીને આગળ તપાસ શરૂ કરી દેવામાં આવી. આ તપાસ દરમિયાન જે આપણા જે ફરિયાદી દ્વારા જે ભોગ બનનારનું જે કથન હતું એ બાબતે જે આપણને બતાવવામાં આવ્યું કે આ જગ્યાએ બનાવ બન્યો, આ પ્રમાણે જે આરોપીઓ આવ્યા અને એ બધું જે મેળ બેસતું ન હોય, ક્યાંક ને ક્યાંક આ જે ભોગ બનનાર જ તે શંકાસ્પદ લાગતા જગદીશભાઈ ચૌહાણની સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી અને પૂછપરછના અંતે પોતાને પૈસાની જરૂરત હોય જેથી પોતે જ તે પૈસા પોતાના કોઈ મિત્રને ત્યાં રાખી દીધેલા છે અને આખે આખું આ લૂંટનું તરકટ જે છે એણે રચ્યું છે એ બાબતે એણે કબૂલાત આપતા તેની વિધિવત આજરોજ ધરપકડ કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અગાઉ પણ એણે 9 લાખ રૂપિયાની ઉચાપત કરેલી હતી અને એ બાબતે પણ અરજીને એવું બધું થયેલું છે, એ અમારા ધ્યાન પર આવેલું છે. આજે જગદીશભાઈ ચૌહાણ છે તે મૂળ ઢસાના રહેવાસી છે અને તેઓને દેવું થઈ જતા તેમણે આખે આખો આ પ્લાન કર્યો હતો. પોતે દસેક વર્ષથી આ આંગળીયા પેઢીની અંદર કામ કરતા હોય એટલે એમને ખ્યાલ હતો કે કઈ પ્રમાણે આ જે આંગળીયા પેઢીનો વ્યવહાર ને એવું બધું થતું હોય, જેથી એમણે આખે આખો પ્લાન કરી આ વસ્તુ કરી હતી.